નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Mister Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, તમે પણ કોઈ પ્રાઇવેટ કંપનીમાં અથવા તો કોન્ટ્રાક્ટર અથવા તો આઉટસોર્સિંગમાં કામ કરી રહ્યા છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી અને માહિતગાર થવાના છે મિત્રો. તો મિત્રો, તમને જણાવવાનું છે કે તમે કોઈ પણ કંપનીમાં કામ કરો છો તો અને તમારી જગ્યાએ સામે બીજા કોઈ સરકારી કર્મચારી છે અથવા તો સરકારી નોકરી કરી રહ્યા છે, તેના લાભો અને તમને મળતા લાભોમાં ઘણો તફાવત જોવા મળે છે. તે તફાવત વિશે આપણે તમામ વાત કરવાની છે અને તેમાં પગાર, પેન્શન, ભથ્થાઓ અને વગેરે મળતા લાભો વિશે વાત કરીશું. તો મિત્રો, શું છે કોન્ટ્રાક્ટરમાં કામ કરતા, એટલે કે કોન્ટ્રાક્ટર પર કામ કરતા, પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા અથવા તો આઉટસોર્સિંગમાં કામ કરતા તમામ કર્મચારીઓ વિશે? તો મિત્રો, તમામની વિગતવાર વાત જાણતા પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો લાઇક પણ કરી દેજો, કેમ કે કોઈ પણ નવી માહિતી આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, તમામ વાત વિગતવાર આપણે જોવી છે. તો મિત્રો, સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપતા સ્પષ્ટ કર્યું છે કે કોઈ એજન્સી કે કોન્ટ્રાક્ટર દ્વારા કરાર કોન્ટ્રાક્ટર પર રાખવામાં આવેલા કર્મચારીઓ સરકારી વિભાગો કે સંસ્થાઓના નિયમિત કર્મચારીઓ સાથે સમાનતાનો દાવો કરી શકશે નહીં. તો મિત્રો, સરકારી નોકરી એક જાહેર સંપત્તિ, તેમાં જસ્ટિસ અહસાનુદ્દીન અમાનુલ્લાહ અને જસ્ટિસ વિપુલ એમ પંચોલીની બેન્ચે આ મામલે અવલોકન કરતા જણાવ્યું છે કે સરકારી નોકરી એ એક જાહેર સંપત્તિ છે અને તેના પર દેશના દરેક લાયક નાગરિકોનો સમાન અધિકાર છે. અદાલતે ભારપૂર્વક કહ્યું કે નિયમિત નિમણૂક એક પારદર્શક પ્રક્રિયા દ્વારા કરવામાં આવેલા, જેમાં તમામ લાયક ઉમેદવારોને તક મળે છે, જ્યારે કોન્ટ્રાક્ટર પરની ભરતી એજન્સી મરજી પર નિર્ભર હોય છે. આથી કાયદાની નજરમાં આ બંને શ્રેણીઓ સંપૂર્ણ અલગ છે. ત્યારબાદ પગાર અને ભથ્થાઓમાં સમાનતાનો ઇનકાર. તો મિત્રો, આંધ્રપ્રદેશ હાઈકોર્ટે વર્ષ બે હજાર અઢારમાં નંદલાય અને ના નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર પર કામ કરતા સફાઈ કામદારોને નિયમિત કર્મચારીઓ જેવું જ વેતન અને ભથ્થા આપવાનો આદેશ કર્યો હતો. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના આ નિર્ણયને રદ કરી દીધો છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે જો નિયમિત અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓ વચ્ચેનો તફાવત ખતમ કરી દેવામાં આવે તો નિમણૂકની વિવિધ પદ્ધતિઓ જેમ કે કાયમી, કરાર આધારિત કે તદતનો મૂળ આધાર જ તેની પવિત્રતા ગુમાવી દેશે. કોર્ટમાં વધુમાં કહેવામાં આવ્યું છે કે નિયમિત ભરતી પ્રક્રિયામાં અનેક સુરક્ષા પાસાઓ હોય છે, જેથી પક્ષપાત વગર પાત્ર યોગ્યતાના આધારે જ પસંદ કરવામાં આવે છે. અને મિત્રો, હવે આપણે જાણવું છે કે ભારતીય નિયમનનું ઉલ્લંઘન અસ્વીકાર્ય. તો મિત્રો, ઉલ્લેખનીય છે કે આ વિવાદ આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લાની નંદયાલ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી અપીલ બાદ સામે આવ્યા હતા. આ સફાઈ કામદારો ઓગણીસો ને ચોરાણુંથી ત્રીજા પક્ષ એટલે કે કોન્ટ્રાક્ટર દ્વારા કાર્યરત હતા અને સમય જતાં કોન્ટ્રાક્ટરો પણ બદલાતા રહ્યા હતા. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આવી આકસ્મિક કે કોન્ટ્રાક્ટર આધારિત વ્યવસ્થાને કાયમી નોકરીની સમકક્ષ ગણી શકાય નહીં, કારણ કે તેનાથી પારદર્શક સરકારી ભરતી પ્રક્રિયા નિયમોનું ઉલ્લંઘન થાય છે. મિત્રો, તો મિત્રો, આ હતી તમામ કોન્ટ્રાક્ટર અને પ્રાઇવેટ કર્મચારીઓની માહિતી.